ભારતીય સંવિધાનના પ્રતિકૃતિ તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામરિક તત્વો સામે સખ્ત કાર્યવાહી સાથે ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડીમાં મારપીટથી તેમનું મૃત્યુ થયું હોય, જે અંગે ઉચ્ચ સ્તરીય તપાસ કરી દોષીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા surat કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યમાં પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણને ઘડવ્યા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિઓ તોડફોડ કરી પોતાની જાતિવાદો, કુણીતા અને વર્ગ વિગ્રહ ફેલાવનારી મનોવૃત્તિ ઉજાગર કરી છે. ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા, ભાઈચારો, સુલેહ, શાંતિ અને દેશની એકંતા તેમજ અખંડિતતા વેરવિખેર કરવાની બાલિશ અને દેશદ્રોહી કૃત્ય કર્યું છે, જેનું અમો સખત શબ્દોમાં વખોડી તેનો તીવ્ર નિષેધ કરીએ છીએ. આવા કૃત્યોને જો સાંખી લેવામાં આવે અને ગુનેગારો રાષ્ટ્રીય મહાપુરુષો અને જેના થકી આખા દેશનું સંચાલન ચાલે છે તેવા પવિત્ર મહાન ગ્રંથોનો નાશ કરવા તેઓ જરા પણ અચકાશે નહીં. તેના કારણે દેશમાં અરાજકતા અને સમાનતા અને દેશની એકતા અને અખંડિતતાને ભયંકર નુકસાન થશે તેવું પણ જણાવ્યું છે. આવેદનપત્ર દ્વારા Republican Party of India Surat શહેર જિલ્લા ગુજરાત પ્રદેશના અગ્રણીઓ તેમજ સમસ્ત આંબેડકરી સમાજ surat શહેર તથા સમાજની વિવિધ સંસ્થાઓ વતી આપશ્રીને વિનંતી કરાય છે તેમ જણાવ્યું હતું.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, surat. મહારાષ્ટ્રના પરભણીમાં એક બાબા સાહેબની પ્રતિમા પાસે સંવિધાનની કૃતિ સાથે અપમાનજનક કાર્ય કરવામાં આવ્યું, સંવિધાનનું અપમાન કરવામાં આવ્યું, સાથે બાબા સાહેબની મૂર્તિને તોડફોડ કરવામાં આવી. બાબા સાહેબની મૂર્તિ, બાબા સાહેબ એ જે શિલ્પકાર છે સંવિધાનના, એ સંવિધાનને સળગાવવામાં આવ્યું, તેની પ્રતિકૃતિને ફાડી નાખવામાં આવી. આ સંવિધાન એ કોઈ જાતિ કે કોઈ ધર્મ માટે એકલા માટે નથી. આ ભારત દેશની 140 કરોડની જનતાનું સૌને આ લાગુ પડે છે. દુનિયાની સૌથી મોટી લોકશાહીનું આ સંવિધાન, તેનું અપમાન એ સમગ્ર ભારત દેશના 140 કરોડ નાગરિકોનું અપમાન છે. આ દેશની કાયદાકીય પ્રક્રિયાનું અપમાન છે. આજના આ આવેદનપત્ર દ્વારા અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારનું પણ અપમાન છે, જેથી આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિને સખતમાં સખત સજા કરવામાં આવે અને તેને આ સબક શીખવાડવામાં આવે કે ભવિષ્યમાં સંવિધાન સાથે કોઈ છેડછાડ ન કરે.
રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા surat કલેક્ટર થકી આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાવા પામ્યા છે. Bureau report, G 24 news.